બસ હું કહીશ.
ના, પેલા કયો ના સર, તો મને ખબર પડે.
કાલ સાગર આવ્યો હતો.
હા, એ તો મને ખબર છે. કાલ ઓલો પેલું અંકિતભાઈનું હતું ને ભાઈ બહાર.
હા હા હા.
તો સર, યજ્ઞ સરમાં ખાલી જગ્યા થઈ તો કરાવી દ્યો ને સર એમાં.
હા, કરાવી દઈશ. તું મારું કામ કરીશ?
હા, પણ શું કયો?
મને એક ઈચ્છા છે.
શેની?
તું હા પાડ.
હા, પણ શેની સર, કયો ને?
પેલા એમ કે હા.
હા, પણ શેની મને કયો તો સર ખબર પડે ને. એમને હું એમ કહું કે હા હા એમ પણ.
તું ક્યાં અહીંયા છો કે બહાર ગામ છો?
રાજકોટ જ.
ઠીક, તો આજ આવજે.
પણ શું સર, મને કયો તો ખરા. હલો.
હા, આજ આવજે એમ કહું છું.
ના, પેલા મને સર મને કયો ના. હવે તમે તમારા દિલમાં જ વાત રાખી અત્યાર સુધી. શું મને કયો તો ખરા સર.
કે ક્યારની દિલમાં જ વાત.
શું?
ક્યારની દિલમાં જ વાત હતી.
એટલે?
એ દિલમાં વાત હતી.
હા, પણ કયો ને સર.
મારે એક વાર છે કરવું છે.
શું?
બરોબર.
શું કરવું છે?
એક વાર.
હા, પણ શું સર? સર કયો.
તું હા પાડ કે હા.
પણ શું હા પાડું સર, મને કયો તો ખબર પડે ને સર. મેં તમને કાલ રાતે ફોન કર્યો હતો પીએચડી માટેનું સર, કે મને કરાવી દો એમ પ્લીઝ.
હા, તને પીએચડી કરાવી દઈશ, પ્રોફેસર બનાવી.
હા,
એક વાર કરવું છે.
પણ શું મને કયો તો એકવાર શું?